આ મારું નામ નરેશ લીલા હે. મારા છોકરા નાના નાના છે. હું વિધવા બેન છું. અમારા ઘરમાં પાણી બહુ ભરાઈ ગયું છે. કોઈ સરકાર સાંભળતું નથી. નગરપાલિકા અમે રાડ કરીને જઈએ છીએ તોય કોઈ નથી સાંભળતું. અમારા નાના નાના છોકરા હે. મારે છ છોકરીઓ નાની છે, બીજો એક છોકરો છે, સાત છોકરા હે. અમે કેટલી વારના નગરપાલિકામાં આવ્યા પણ અમારું કોઈ નથી સાંભળતા. તે સરકાર કોઈ અમારી સહાયતા કરો. અમારે કોઈ ખાવા પીવાનું એરું ચાદરનું, અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કોઈ સહાય નથી દેતા સરકાર. અમે કેટલા દીના કહીએ છે, અમારે માથા બોર પાણી જાય છે. છોકરા બાલ બચ્ચાવાળા નાના નાના છે, પચાસ ઘરાની વસ્તી ડૂબેરી છે અને કોઈ સાંભળતું નથી. તે અમારી વિનંતી આટલી તમે સાંભળો, પણ પાણીને અમારે નિકાલ કરાવો. અમારે છોકરા નાના નાના છે.
ભાઈ, નગરપાલિકાને અમારી વિનંતી છે કે રાધનપુરની અંદરમાં નરસલી બાગ, બાબોર ત્રણ રસ્તા, એના જોડમાં કેનાલ પડે છે, એના પાછળ માધવ સિટીમાં, બરાબર, એમાં અત્યારે બે ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે, બરાબર. અમારી કોઈ વિનંતી છે, કોઈ સાંભળતું નથી નગરપાલિકાવાળા અને અમારી સાહ સાકર કોઈ આપતા નથી, બરાબર. તે અમારી એક સાહ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો, કંઈક કંઈક તપાસ કરો કે આ કેટલો પાણીમાં બેઠા છીએ, બરાબર. ભાઈ, તે અમારી નગરપાલિકાને વિનંતી છે, જઈએ છીએ તો કોઈ સાંભળતા નથી. તે આવી કરી અને તમે પાંચ જણા આવી કરીને તમે ઓફિસર જોવો સાહેબ, બરાબર. લો,
શું નામ તમારું?
લખમણભાઈ ધુડાભાઈ થારકિયા.
ભાઈ વજાભાઈ થાડકિયા છે. રાધનપુર બસ સ્ટેન્ડથી આ રસ્તો ભાભરતન રસ્તા જવાનો રસ્તો છે, ત્યાં આગળ માધવ સિટી પોઈન્ટની બાજુમાં નરસલી બાગ, એમાં અત્યારે પાણીના ભરાવ વધારે હોવાના કારણે, તલાવ ઓવરફ્લો હોવાના કારણે પાણી અત્યારે મિનિમમ અઢીથી કરીને ત્રણ ફૂટ કેડ કેડ સાથી સામે પાણી ભરાયેલું છે આખા વાસની અંદર. મિનિમમ મકાન ઓછામાં ઓછા પચાસથી કરીને પંચાવન મકાનમાં વસ્તીનો વધારો છે. બધા માણસો વધારે અવર સવર થયા છે, પણ છતાંય પાણીનો કોઈ નિકાલ કરતા નથી. જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આગળ અને ધર મોકલ છે નગરપાલિકાવાળાને, વર્ષોથી અહીંયા પાણી નીકળે છે, પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બૈરાઓને સંડાસ પાણી કે એક પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈ પણ આ પાણીનો નિકાલ કરો અને અમારી કોઈ ખાવા પીવાની વ્યવસ્થા સહાયતા કરો.
સહાયતા કરો, અરજી આપી નગરપાલિકા
આ અમારી અરજી નગરપાલિકાને ત્રણથી કરી ચાર ફેરા અરજી હર સાલ આલીએ છે, આ ફેરા પણ આલેલ છે, પણ છતાંય કોઈ અમારું ધ્યાન ધરતા નથી. તે આજે પણ અમે તમને નમ્ર વિનંતી કહીએ છીએ, અમારે તલાટી સાહેબ હોય કે અથવા કલેક્ટર સાહેબ, એમને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ઘરોની આ પરિસ્થિતિ જોઈને, આ પાણી જોઈને કોઈ પણ એક્શન લઈ કરીને આ પાણી નિકાલવાની કંઈક કોશિશ કરજો. અને અમારા ઘરોને જે કોઈ માણસો આ વાસની અંદર પડ્યા છે એમને તકલીફ મોટા પાયે ખાવા પીવાની, જીવજંતુઓને બહુ તકલીફ છે, તો એનો કોઈક સહકાર કરીને અમને કોઈક સહકાર આપવા અમારી નમ્ર વિનંતી છે.
સહકાર આલો.
શું નામ તમારું?
અમારું નામ અમરસિંહભાઈ વજાભાઈ થાડકિયા.
અમરસિંહ.